એકદમ નવી ગેમ. તમે તમારા છોકરાઓને આ ગેમ રમાડશો અથવા તો કીટી પાર્ટીમાં રમાડો અથવા તો ફેમિલી બધા ફ્રેન્ડ સર્કલ ભેગા થયા હોય. ખબર નથી પડતી હવે આ છોકરાઓ શું કરે છે. આ શું બધું ઢાંકી દીધું?
કેમ બનાવી છે?
હે કાર્તિકભાઈને 10 પોઈન્ટની જરૂર છે, જો હારી જશે તો જોઈ લો આ રાહ જોવે છે હવાબાન હરડે. મળે છે બાસ્કેટ ચાટ મળે છે, કોલેજન ભેળ મળે છે, બોમ્બે પૂરી, સેવ પૂરી, દહીં વડા, રગડા પૂરી, રગડા સમોસા. કંઈક યુનિક આઈટમ ટ્રાય કરવી હોય સુરેન્દ્રનગરની અંદર. એ એ એ એ એ વાહ, જો કાર્તિકે મગજ દોડાયું, ચારે બાજુ ફેરવે. 0.0 હવાબાન હરડે ભાઈ, બે જ ખાવાની છે, બે જ ખાવાની ભાઈ.
હુઆ પે એકદમ. આइए પકાइए આપકા ઇંતજાર.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે ફરીથી અમારા નવા જ અને ફ્રેશ બ્લોગમાં. અને આજે છે તારીખ 31મી ઓગસ્ટ 2024 અને વાર છે શનિવાર. અને જોઈ લો ભાઈ, સરસ મજાનો તડકો નીકળી ગયો છે આજે અને ફાઇનલી આખું બધું એટમોસ્ફિયર ક્લીન થઈ ગયું છે. અમારે બાજુમાંથી ભાણાભાઈ આવ્યા છે અને હાતમ આઠમ પછી પહેલી વાર આવ્યા, એટલે એમને પોતાને ખેતીવાડી છે એટલે વરસાદની વાત હાલતી હતી, તો એમની આગળ થોડીક માહિતી લઈ કે આ વરસાદ પડ્યો તો ખેડૂતોને ફાયદો થયો છે કે નુકસાન થયો છે. તો ભાણાભાઈ, શું આમાં નુકસાન છે કે ફાયદો છે?
બહુ નુકસાન થઈ ગયું. ઢીસણ લગીના પાણી ભર્યા છે.
ઢીચણ લગીન ના તમે શું વાવ્યું હતું?
કપા.
એટલે બધો બળી ગયો?
ભરી ગયો, કારો પડી ગયો, નીચે હજી પાણી ભર્યું છે.
ઓહો હો હો, ઘણું નુકસાન થઈ ગયું ને તો બધા ખેડૂત તો પછી હવે આ વર માઠું ન જાય.
ઘણું નુકસાન થઈ ગયું. બધા ખેડૂતને નુકસાન. હવે આ વારા કેવડાવશે, કપામાં નો કઈ થાય.
હા હા હા, તો કપાના ભાવ, બધી વસ્તુના ભાવ બહુ વધી ગયા. શાકભાજીના, ડુંગળી 90 ને 100 રૂપિયા.
કપાસના નહીં વધે.
કપાસના નહીં વધે. હા હા, સારું સારું. શું છે આજે છાપામાં સમાચાર? કઈ વાંચો છો હજી? શું લખ્યું છે? નેશનલ પર 10 કલાક ચક્કા જામ. ભાઈ બધે હેરાનગતિ છે આ વરસાદ, બધે પાણી ભરાઈ ગયા, રસ્તા તૂટી ગયા છે. ચોખાના પાપડ સરસ મજાના શેકાઈ રહ્યા છે. નહીં ચાલે ચોખાના પાપડ વગર?
इस बेचारे का कोई कसूर नहीं।
કઈ વાંધો ને, આપણે આટલું અડદનો પાપડ થાય એવું છે તો એક અમને કરી દેજો. હો, મુંબઈમાં આ પાપડની ઉપર મસાલા અને સલાડ ને બધું નાખીને વેચતા હોય ઓલી ભુલેશ્વર માર્કેટમાં. ચાલો બેસી ગયા છીએ જમવા. જમવામાં આજે છે ચોળી બટેકાનું શાક ને જોઈ લો આપણો પાપડ એ તળાઈ ગયો છે અને દાળ છે. તો ચાલો બધા જમવાનું. મેડમે ગોળ પણ લીધો છે. વાગ્યા છે સાંજના 4:30 અને અત્યારે આપણે જવાનું છે જોરાવરનગર જવાનું છે. અહીંયા એક સ્ટ્રીટ ફૂડનું ઇન્સ્ટાગ્રામનું શૂટિંગ માટે જવાનું છે. ચાલો તમને મળીએ સીધા જોરાવરનગર. 4 દિવસ પહેલાંના તમે બ્લોગમાં જોયું હતું કે જોરાવરનગરનો બ્રિજ બંધ થઈ ગયો હતો, ભોગાવો બે કાંઠે થઈ ગયો હતો અને અત્યારે આપણે એ જ બ્રિજે પહોંચી ગયા છે. જોઈ લો આ બ્રિજ છે એ જોરાવનગરનો અને અત્યારે ભાઈ કમ્પ્લીટ બધી રીતે ચાલુ થઈ ગયું છે. અને પાણી જોઈ લો, અમારા ભોગાઓને શ્રાપ છે એટલે બધું પાણી ઓસરી ગયું છે, પાણી ક્યાંય રહ્યું છે નહીં.
અત્યારે આપણે આવ્યા છીએ જોરાવનગરની અંદર સાથી ભૂંગળા બટેકાની અંદર, અને ભાઈ ખાલી 30 રૂપિયાની અંદર ભૂંગળા બટેકા ખવડાવે છે. જોઈ લો ભાઈ, મસ્ત મજાના બટેકા છે, લસણની ચટણી, મીઠી ચટણી સાથે આખું ભૂંગળાનું પેકેટ આવે છે. અને અમારા જોઈ લો હીરોય ખાય છે. કેવા લાગ્યા બટેકા? અને આ છે અહીંના ઓનર. કેમ છો?
મજામાં.
જો બધા મિત્રો આપણા ફોલોવર્સ મળી ગયા છે આપણને. જોવો છો ને વિડીયો?
ના ના, બરાબર.
તો વાંધો નહીં. જો આમની લારી છે અને આ જોરાવનગરનો કયો એરિયા કહેવાય?
જોરાવનગર ભરત સાયકલની બાજુ.
ભરત સાયકલ, આ મેન માર્કેટ છે અને એની બાજુમાં. અને ટાઈમિંગ શું હોય છે આપણે?
સાંજે 4થી 8 વાગ્યા.
સાંજે 4થી 8. ઓકે, જો આ એમનું આખું સેટઅપ છે. સરસ મજાના ભૂંગળા બટેકા તમારે ખાવા હોય તો બોટાદનો ઓરિજિનલ ટેસ્ટ તમને જોરાવનગરમાં મળી રહેશે. જોરાવનગરથી અત્યારે આપણે આવી ગયા છીએ 80 ફૂટના રોડે શિવ ચાટ ભંડારમાં. અને અહીંયા આપણે ઇન્સ્ટાગ્રામનો જે વિડીયો હતો, અહીંયા સ્ટ્રીટ ફૂડ જ છે અને આનો વિગતવાર વિડીયો આપણે યુટ્યુબ ચેનલમાં આવવાનો છે, પણ તમને થોડી ઘણી માહિતી આપું કે શું શું રાખે છે. જોઈ લો ભાઈ, આ બધી વસ્તુ અહીંયા મળે છે. બાસ્કેટ ચાટ મળે છે, કોલેજન ભેળ મળે છે, બોમ્બે પૂરી, સેવ પૂરી, દહીંવડા, રગડા પૂરી, રગડા સમોસા. કંઈક યુનિક આઈટમ ટ્રાય કરવી હોય સુરેન્દ્રનગરની અંદર તો 80 ફૂટ રોડ છે અને અહીંયા સરસ મજાનું બધું સેટઅપ છે. એકદમ હાઇજેનિક સ્ટ્રીટ ફૂડ ખાવું હોય તો અહીંયા પહોંચી જાજો. બંને જગ્યાએ શૂટિંગ કરીને આપણે દુકાને આવી ગયા હતા. પેલું શૂટિંગ હતું તમે આગળ દેખાડ્યું જોરાવનગરનું હતું, પછી હતું 80 ફૂટના રોડે, અને પછી દુકાને આવીને કૃષ્ણાને પાછો ઘરે મૂકીને અત્યારે આપણે દુકાને આવી ગયા છે ને વાગ્યા છે 7:10. ચાલો પેલા દીવાબત્તી કરી લઈ. અને આ ઢગલો જો બધો હંકેલવાનો પડ્યો, આ ક્યારે હંકેલશું કંઈ ખબર નથી. સખત થાકી ગયા. અને લાઇટે જોઈ લો ડીમફુલ ડીમફુલ છે, લાઇટે છે નહીં. ચાલો પેલા દીવાબત્તી કરી લઈએ. વાગ્યા છે રાતના 8:30 અને ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. ને ઘરે આવ્યા તો ઘરે આવ્યા છે મહેમાન નાના એવા. કોણ આવ્યા છે ચાલો તમને બતાવું. કેમ છો?
Kartik Solanki છે ના.
કાર્તિક સોલંકી આવી ગયા. How are you Kartikbhai?
I am fine.
અને આ શું સુવાની તૈયારી કરો છો બે જણા?
આખું ગોખવી છે.
અચ્છા, શું છે શું આ બધી તૈયારી?
ભગવાન,
બ્લેન્કેટ, આટલા બધા બ્લેન્કેટ, 1 2 3 4.
જો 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 રેજો.
આજના વ્લોગમાં છે ને આ બે વચ્ચે એકાદી ગેમ રમાડી લઈ જોવી. હાલો નક્કી કરી ગઈ. હાલો ખબર નથી પડતી હવે આ છોકરાઓ શું કરે છે. આ શું બધું ઢાંકી દીધું હે?
બુક કેમ બનાવી છે? બુક કેમ?
એટલે શું
ગેમિંગ એરિયા.
ગેમિંગ એરિયા કરો છો?
આવું કરો.
હાલે લે એ જલસો. અમે તો જિંદગીમાં આવું કંઈ કર્યું જ નહીં. હે,
મારે કો અચાનક આવી ગયા.
અચાનક આઈડિયા આવી ગયો.
મેં કો પહેલા ચેક કર્યું કે પાછું વિખાઈ ગયું પછી.
હમ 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 આજે તમારા બધા માટે લઈને આવી ગયા છે એકદમ નવી ગેમ. તમે તમારા છોકરાઓને આ ગેમ રમાડશો અથવા તો કીટી પાર્ટીમાં રમાડો અથવા તો ફેમિલી બધા ફ્રેન્ડ સર્કલ ભેગા થયા હોય ને આ ગેમ આપણા વ્લોગની અંદર પહેલી વાર આવે છે અને ગેમ રમાવાની છે આરવ અને કાર્તિક વચ્ચે. 2 ને 3 3 રાઉન્ડ મળશે વારાફરતી એક એક કરીને 3. અને કાર્તિકભાઈ આપણા વ્લોગની અંદર પહેલી વાર ગેમ રમવાના છે. Best of luck Kartik, best of luck Aarav.
હા, thank you, thank you, best of luck.
અને ગેમ તો તમને સમજાઈ દઉં, ગેમ છે આ ડીશ છે, આ ચણા છે, આ ચણા છે ને આ બંગડી છે.
આની અંદર બંગડી રાખ.
હવે આગળ તમને સમજાવું. પાકી લઈ કે કોનો તમારા બેમાંથી પેલો વારો આવે છે. કોણ જીતું? આરવ. આરવ જીતી ગયો છે.
પર આને રાખો.
ના, જીતા એનો જ વારો. ઓકે, ગેમ ઈ છે કાર્તિક, મુક્ત સમજાવું ગેમ. જો આવી રીતે છે ને, જેનો વારો હશે ને, દાખલા તરીકે આરવનો ટર્ન હશે તો કાર્તિક આવી રીતે રાખશે અને બંગડીને આવી રીતે રાખશે ને બંગડીની અંદર જેટલા ચણા આવશે એ જીતી જશે. અને આ ચણાને જોઈ લો, બે જણા એકવાર જોઈ લો, બે જણા ચણાને આવી રીતે જ પકડવાના છે, મુઠ્ઠા નથી ભરવાના. આરવ, હા બસ એવી રીતે. ઓકે ચાલો, આ જેટલા આવે એટલા.
હા, આટલા બધા આવી ગયા.
ઓકે, એક જ હાથમાં આમ પકડવાનું.
અને બે હાથમાં ને
ઓકે, રેડી છો બંને?
હા.
કાર્તિક, તું બંગડી ગમે એ જગ્યાએ ફેરવી નાખ. પેલા બંગડી તારે જ્યાં મૂકવું ત્યાં મૂકી. એક આરવને ખબર નથી બંગડી ક્યાં છે. ઉપર ઉપર કરવાની કાર્તિક, નકરીને આઈડિયા આવી જાય. ઓકે, આમ ફેરવતું રહેવાનું, નકરીને આઈડિયા આવી જશે. ચાલો રેડી આરવ. જો ભાઈ આરવના કેટલા આવે છે કે નથી આવતા. ભાઈ 0 પોઈન્ટ. આરવનો 0 છે, એક બંગડીની અંદર આવ્યા નથી. કોઈને થયો છે 0 પોઈન્ટ. હવે કાર્તિકનો વારો છે. હવે પેલા ગોઠવી નાખે આરવ બંગડી, પછી આપણે કાર્તિકને સ્ટાર્ટ કરાવીએ. રેડી? હાલો કાર્તિકભાઈ. એ એ એ એ એ વાહ, જો કાર્તિકે મગજ દોડાવ્યું, ચારે બાજુ ફેરવે છે. જોવી કેટલા પોઈન્ટ કરીએ કે 0 પોઈન્ટ. 0 પોઈન્ટ. લાવો લાવો લાવો, એને બધે ફેરવું, એક અંદર ના કરી.
કેમ ક્યાં હોય?
બંને ભાઈના 0 0 પોઈન્ટ છે. હવે જે જીતે એને તો ઇનામ નથી, પણ જે હારી જાય એને આ હવાબાન હરડેની બે ગોળી એક હારે ખાવાની છે. રેડી
साले तभी मैं माफ करना, गुस्से में इधर उधर निकल गया।
છો ને? હવે કાર્તિક યસ કે ને પછી હું તને યસ કહીશ આરવ, પછી તારે મૂકવા.
યસ.
યસ, હાલો રેડી. જોઈ આરવભાઈ શું કરી શકે છે. આરવભાઈએ મગજ દોડાવ્યું છે અને ઘણા બધા પોઈન્ટ કર્યા છે. ગણી લઈ. હાલો હાલો હાલો. આરવભાઈને બંગડીની અંદર છે 1 2 3 4 5 ને 8 ને 9 પોઈન્ટ છે. જોઈ લો ભાઈ, આરવભાઈને થયા છે 3 ને 9 પોઈન્ટ. કાર્તિકને હવે થોડુંક ટફ થઈ ગયું છે, 9 પોઈન્ટ કરી નાખ્યા છે. અને રેડી છો આરવભાઈ?
યસ.
ઓકે ચલો કાર્તિકભાઈ, 9 રેડી. કાર્તિકનો સેકન્ડ ચાન્સ. જો ભાઈ કાર્તિકભાઈનો હાથ ક્યાં સુધી પહોંચે છે. કાર્તિકનો 0 પોઈન્ટ છે. હવે આરવભાઈનો લાસ્ટ ચાન્સ છે. કાર્તિક રેડી કે પછી આપણે સ્ટાર્ટ કરીએ છીએ. ચલો ચલો, કલ જલ્દી પનવેલ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
રેડી આરવ? કાર્તિક રેડી કે પછી સ્ટાર્ટ? રેડી. હાલો આરવભાઈ.
0 point, 0 point, એક પોઈન્ટ થયો નથી. એટલે આને કાર્તિકને જીતવા માટે 10 પોઈન્ટની જરૂર છે. લાસ્ટ ચાન્સ, કાર્તિકભાઈને 10 પોઈન્ટની જરૂર છે. જો હારી જશે તો જોઈ લો, આ રાહ જોવે છે હવાબાન હરડે. અને થોડુંક આમ આઘું રાખ તું, આ ઉતાવળ ન કરતો આરો. તું યસ કે પછી સ્ટાર્ટ કરી. આરો એમ કે ને કે રેડી પછી સ્ટાર્ટ કરી.
રેડી.
હાલો, કાર્તિક કેટલા પોઈન્ટ કરી શકે છે? 0 પોઈન્ટ. કાર્તિક ને હાવ આગળ રાખી દે. કાર્તિક ને 0 પોઈન્ટ થયો છે. હવાબાન હરડે ભાઈ, બે જ ખાવાની છે, બે જ ખાવાની છે.
લે હું આપીશ એકદમ.
ખાલી બે આપો આરવને, અલા કાર્તિકને.
આજુ લઈને
ચલો, કેટલી આવી ગઈ? બે.
બે
ઓકે, ચલો. અરે વેરી ગુડ. અને મજા આવી ને ગેમમાં છોકરાઓ?
જવાની હતી.
તો વાંધો નહીં.
યસ.
જમવામાં જો બા ને પપ્પા હાટું બનાવ્યું છે ગાંઠિયાનું શાક, ખીચડી છે. અને આપણે આ જ ખીચડી તમે આગળ જે આપણા રેગ્યુલર બ્લોગ જોતા હશે, આપણે અત્યારે બનાવવાની છે વેજીટેબલ ખીચડી. એના માટે બટેકા બાફેલા છે, આદુ, લસણ, મરચાં, ટમેટા, કેપ્સિકમ, કાંદા અને આ બધી વસ્તુ બની જશે સુપર. ચાલો, આખી ખીચડી બની જાય પછી તમને બતાવું. જોઈ લો, આપણા બધા વેજીટેબલ્સ ને મસાલા બધા બરાબર પાકી ગયા છે. હવે એની અંદર આપણે ખાલી ખીચડી એડ કરી દઈશું. તો આપણી ખીચડી ભાઈ બનીને રેડી છે. અને આપણે આ ખીચડીની અંદર ગ્રેવી માટે કોઈ પણ જાતનો પાણીનો ઉપયોગ નથી કર્યો, ઓનલી છાશનો જ ઉપયોગ કર્યો છે આપણે. તો ચાલો બધા જમવા બેસી જઈએ. અને કોને કોની ખીચડી ફેવરેટ છે આવી રીતની વઘારેલી ન કહેવાય અને વેજીટેબલ ખીચડી કે ઘણા અને દાલ ખીચડી પણ કહેતા હોય છે. ચલો, કાર્તિકભાઈ જાય છે, બાય બાય.
Bye bye.
મજા આવી ગેમ રમવાની, પણ બેડ લક, ફર્સ્ટ ટાઈમ હતો, પણ બીજી વાર બેસ્ટ ઓફ લક.
હા હા.
હે આરવ? ચલો, bye bye, bye bye bye.
Bye bye.
જા આરવ, બહાર લાઇટ કર. ચલો આરવભાઈ.
आइए पकाइए आपका इंतजार था.
अरे कहना क्या चाहते हो?
ઓહો હો હો,
આજો આખે અહીંયામાં લેવાનું આ બગે બાંગ્લિશ.
અચ્છા, બધી ફરતી બોર્ડર ગોઠવી દીધી તે. આ તો લક્ષ્મણ રેખા કહેવાય, લક્ષ્મણ રેખા. રાવણ તને લઈ ન જાય એનું ધ્યાન રાખજે.
આ રહ્યા વેલાળા મારી પાસે જ છે.
હા, હું શું કામ રાવણ બનો?
તમારે આવો ને મારી લો. ના પપ્પા, બાય.
સાતમ, આઠમ, નોમ 3 દિવસ જે વરસાદ પડ્યો અને સુરેન્દ્રનગર તો ઠીક, પણ સુરેન્દ્રનગર, ધાંગધ્રા, રાજકોટ જેટલી જેટલી જગ્યાએ મેળા થયા હતા એ બધી જગ્યાએ ફેલ ગયા. પણ આપણે નસીબદાર હતા કે છઠને દિવસે તમને મેળો મેં બતાવ્યો. આપણે ઓપનિંગના દિવસે જઈ આવ્યા હતા અને પછી જે વરસાદ ચાલુ થયો ભાઈ, બંધ જ ન રહ્યો. અને એ 3-4 દિવસ, 5 દિવસ તો એટલી બધી ઠંડક રહી ને, પણ છેલ્લા 2 દિવસથી ખાસ કરીને આજે તો એટલો ભયંકર તડકો હતો સુરેન્દ્રનગરને, એટલો બધો બફારો છે આજે.
કે સહન નથી થયો. પણ એની સામે ખુશીની વાત એ છે કે સુરેન્દ્રનગર જિલ્લાના થાન ગામની અંદર જે તરણેતરનો મેળો થવાનો હતો એ કેન્સલ થયો હતો અને પાછી આજે બેઠક થઈ અને નક્કી થયું છે કે તરણેતરનો મેળો આ વખતે થવાનો છે. એટલે અને એની તારીખ છે 6 સપ્ટેમ્બરથી 9 સપ્ટેમ્બર, એટલે 6, 7, 8, 9, 4 દિવસ. અને ખાસ કરીને તો ચોથની રાતની જ મજા હોય છે, આખી રાત મેળો ચાલુ હોય છે. અને ઋષિ પાંચમના દિવસે અહીંયા નાહવાનું મહત્વ હોય છે. એટલે જોશું હવે આપણને ટાઈમ મળશે, કારણ કે મમ્મીનું જે ટ્રીટમેન્ટ કરવાની છે એના માટે પપ્પા કાલ પાછા અમદાવાદ જવાના છે, પપ્પા અને ફૈબા બે જવાના છે. હવે અહીંયા રિપોર્ટ કરાવવાનો છે મંડે, કેડી હોસ્પિટલમાં જ આપણે ફાઇનલ કર્યું છે. કેડી હોસ્પિટલની અંદર રિપોર્ટ મમ્મીનો થઈ જાય પછી આપણને આઈડિયા આવશે કે મમ્મીની આગળની ટ્રીટમેન્ટ શું કરવી છે. તો આવું બધું છે, વ્લોગમાં બન્યા રહેજો. જોઈ લો, મને કે હું ટીવી જોઉં છું, હું તો નથી ને કરીને હુઈ ગયો. આરવ, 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 ઉઠો ઉઠો ઉઠો, ચલો. હે હે, શું થયું? હોર્લિક્સ પીવું છે? તું જ કહેતો હતો ને હું હુઈ નહીં જાઉં, હુઈ કેમ ગયો? હમ જોઈ લો, નાખે નથી ખોલતો, પાછો કે ક્યાં હુઈ ગયો હતો.
चीटिंग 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 करता है तू।
ઉઠો ઉઠો, ચલો, હોર્લિક્સ બની ગયો. આરવ ઊભો થા, હોર્લિક્સ આવી ગયો, ચલો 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 ઉઠો. Good morning, good morning. હે તો ચલો મેડમ, મસ્ત મજાનું હોર્લિક્સ લઈને આઈનું છે. ઓકે, હાલો આઈનું અને મારું આપી દો. ચાલો બધા હોર્લિક્સ પીવા. સરસ મજાનું હોર્લિક્સ પી લીધું છે અને વાગ્યા છે કેટલા રાતના, જોઈ લો 11 વાગી ગયા છે. તો ચાલો આજનો વ્લોગ અહીં એન્ડ કરે છે. આશા રાખી કે તમને આજનો અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક અને શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ કાલ નવા વિડીયોમાં.